વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આખા ગુજરાતમાંથી એકમાત્ર રાજકોટ શહેર ઉપર જ જે પ્રોજેક્ટની પસંદગી ઉતારી હતી એ લાઇટ હાઉસ પ્રોજેક્ટ આવાસ યોજનામાં ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો રહે છે. ઘરનું ઘર મળવાથી ખુશ થતા લોકોને હાશકારો થયો હતો કે ખૂબ જ ઝડપથી વિકસિત થતા પોશ વિસ્તારમાં અને ખાનગી પ્રોજેક્ટોને પણ ટક્કર મારે એવા ફ્લેટ મળવાથી તેમના પરિવારો જીવનભર શાંતિથી અહીં રહી શકશે. જો કે આવા આશરે 3000 પરિવારોના જીવ 24 નવેમ્બરને રવિવારની રાત્રે ઊંચા થઈ ગયા હતા. રવિવારે મોડી રાત્રે એક એક્સેસ બાઇક પર સવાર ત્રણ ટપોરી સિક્યુરિટી ગાર્ડને ચકમો આપીને આવાસ યોજનામાં ઘૂસ્યા હતા. GJ 03 NH 9440 નંબરના એક્સેસ બાઇક પર ઘૂસી આવેલા આ અસામાજિક તત્વોએ લોકો ભર નિંદ્રામાં હતા ત્યારે અચાનક જ 10 નંબરની વિંગ પર સોડા બોટલનો વરસાદ વરસાવ્યો હતો. એક ધારા કાચ ફૂટવાના અવાજથી લોકો ઝબકીને જાગી ગયા હતા અને ફ્લેટમાંથી નીચે ઉતરીને ત્રણેય ટપોરીઓને ઝડપી લીધા હતા. મેઇન કમ્પાઉન્ડનો ગેટ બંધ કરીને પોલીસને જાણ કરવામાં આવી હતી. થોડી વારમાં જ મુનકા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ત્રણેય ઉપદ્રવીઓને પોલીસ ચોકીએ લઈ ગઈ હતી. આજે સોમવારે બપોરે જાણવા મળતી વિગતો મુજબ આ બનાવની પોલીસ ચોપડે હજુ એન્ટ્રી પડી નથી. રહેવાસીઓ પાસેથી જાણવા મળતી વિગતો મુજબ ત્રણેય ટપોરીઓ છેક અંદર ઘૂસીને કોઈની પાસે ઉઘરાણી બાકી છે તે વસૂલવા આવ્યા છીએ તેવું કહેતા હતા અને પૂરા નશામાં હતા. આ ત્રણ પૈકી એકનું નામ આસિફ બેલીમ હોવાનું અને એ રૈયા ગામમાં રહેતો હોવાનું જાણવા મળી રહ્યું છે. સવારે આવાસ યોજનાના રહેવાસીઓએ તૂટેલી સોડા બોટલના કાચ વાળી ચોડીને એકઠા કર્યા હતા. જોકે આશ્ચર્ય વાત એ છે કે ત્રણેય નશેડીઓ જે વ્યક્તિ પાસેથી ઉઘરાણી વસૂલવા મોડી રાત્રે 2 વાગ્યા પછી સુરક્ષિત ગણાતી જીજીબાઈ આવાસ યોજનામાં ઘૂસ્યા હતા, એ આવાસ યોજનામાં તેઓ જે નામના વ્યક્તિ પાસે ઉઘરાણી કરવા આવ્યા હોવાનું જણાવતા હતા એ નામની કોઈ વ્યક્તિ રહેતી જ નથી. વધુ આશ્ચર્યની વાત તો એ પણ છે કે જેમના ફ્લેટના કાચ ફૂટ્યા છે એ ફ્લેટ ધારક કોઈ ફરિયાદ નોંધાવવા માંગતા ન હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે હવે સવાલ એ છે કે આ ગંભીર ઘટનાનું સંજ્ઞાન લઈને પોલીસ જાતે જ ફરિયાદી બને છે કે કેમ? મોડેથી જાણવા મળતી વિગતો મુજબ ગઈ રાત્રે પોલીસ જે ત્રણ નશેડીઓને પોલીસ સ્ટેશને લઈ ગઈ હતી તેના નામ આસિફ હબીબ બેલીમ, સાહિલ શૈલેષ ગોહેલ અને ચેતન નરેશ પરમાર હોવાનું જાણવા મળે છે. અડધી રાત્રે જીજીબાઈ આવાસ યોજનામાં ઘૂસીને ખાનગી પ્રોપર્ટી પર ઘાતક હુમલો કરનારા ત્રણેય હુમલાખોરોની પોલીસે કલમ 151 હેઠળ અટકાયતી પગલાં ભરીને મોડી રાત્રે જામીન પર છોડી દીધા હતા. આ પ્રક્રિયાની જાણ થતાં જ આવાસ યોજનાના રહેવાસીઓ પોલીસ સ્ટેશને રજૂઆત કરવા દોડી ગયા હતા અને બળાપો કાઢી રહ્યા હતા કે કોઈની પ્રોપર્ટી પર અડધી રાત્રે હુમલો કરીને નુકસાન પહોંચાડનારા આવારા તત્વોને અડધી રાત્રે જ કઈ રીતે છોડી શકાય? જો આ ઘટનામાં પોલીસ કોઈ કડક કાર્યવાહી નહીં કરે તો આવા આવારા તત્વોને મોકળું મેદાન મળી જશે.
હાલ તો જીજાબાઈ ટાઉનશીપના રહેવાસીઓ ન્યાય માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાનું મન બનાવી રહ્યા છે. ત્યારે હવે જોવું રહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વપ્ન સમાન એવી આ આવાસ યોજનામાં થયેલા હુમલાના પડઘા માત્ર ગાંધીનગર સુધી જ પડે છે કે છેક દિલ્હી સુધી પડઘા પડ્યા બાદ અસામાજિક તત્વો સામે કડક કાનૂની કાર્યવાહી થાય છે. Samay Mirror માટે વિડીયો જર્નાલિસ્ટ ધર્મેશ દોશી સાથે પંકજસિંહ જાડેજા, રાજકોટ.